હેલો મિત્રો, રસોઈ ઘરમાં તમારું સ્વાગત છે. તો આજે બનાવશું રીંગણા, પાંદડી અને બટાકાનું શાક એકદમ કાઠિયાવાડી સ્ટાઇલમાં. તો તમે પણ આ recipe જરૂર ટ્રાય કરજો અને આ recipe બનાવવી એકદમ સરળ છે. તો તમે આ recipe બનાવવા માટે અંત સુધી જોવાનું ચૂકશો નહીં અને અમારી ચેનલને અથવા ફેસબુક ઉપરથી જોશો તો પેજને ફોલો કરવાનું ભૂલતા નહીં અને યુટ્યુબમાંથી જોશો તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો આ recipe એકદમ સરળ છે અને બનાવવી પણ બહુ બધાને પસંદ આવશે અને આ વિડીયોને અંત સુધી જોશો તો જ તમે આ recipe બનાવી શકશો, નહીંતર તમે ચૂકી જશો તો પછી આવી સ્વાદિષ્ટ recipe નહીં બનાવી શકો. તો આ રીંગણ, બટાકું અને પાંદડીની recipe છે. તો આ પાંદડીને સમારી લેવાની છે. તો પાંદડીને પહેલાં સમારી લીધી છે. પછી પાંદડી સમારી લીધા બાદ રીંગણ લેવાનું છે. તો તમારી ક્વોન્ટિટી પ્રમાણે તમે રીંગણ નાખી શકો છો. તો અમે આમાં જરૂરિયાત મુજબ રીંગણ લીધું છે. પછી તેમાં એક બટાકું નાખવાનું છે. અમે જરૂરિયાત મુજબ બટાકું લીધું છે. તો ખાસ રેસીપીની ખાસિયત એ છે કે આ જે પેસ્ટ બનાવી છે, લસણ, ધાણાની પેસ્ટ કૂચડીને ખાંડીને બનાવી છે અને નમકથી ખાંડવાથી તરત ખંડાઈ જશે. પછી લાલ મરચું પાવડર, ધાણા જીરું પાવડરથી પછી આમાં પાણી એડ નથી કરવાનું અને આવી રીતે જ મિક્સ કરવાનું છે. આ જ રેસીપીની ખાસિયત છે. તો આથી જ તમારા શાકનો ટેસ્ટ વધારે આવે છે. તો આ પેસ્ટ બનીને તૈયાર થઈ ગઈ છે, જે તમને બતાવી રહ્યા છે. તો પહેલાં તેલ ગરમ કરવાનું છે અને તેલ ગરમ થઈ જાય પછી ચટણીનો વઘાર કરવાનો છે. આ recipe તમે ફોલો કરશો તો જ તમે સ્વાદિષ્ટ શાક બનાવી શકશો. તો પાણી વગરની આ પેસ્ટ છે, ખાલી લસણ, મરચું ને ધાણા જીરું પાવડર નાખેલું છે અને એમાં નમક એડ કરેલું છે. પછી આ ચટણી થોડી પાકી જાય ને પછી એમાં પાણી થોડું એડ કરવાનું છે. થોડી ચટણી પાકી જાય ને પછી એમાં પાણી એડ કરવાનું છે. તો પાણી નાખી દીધું છે, થોડું એક થોડું જ પાણી નાખવાનું છે. અને જ્યાં સુધી આ ચટણીમાં તેલ છૂટી ન જાય ત્યાં સુધી 2-4 મિનિટ સુધી પાકવા દેવાની છે અને વ્યવસ્થિત હલાવતી રહેવાની છે વચ્ચે વચ્ચે, તેથી તે બેસી ન જાય. તો ચટણીમાં તેલ છૂટું પડી ગયું છે અને ચટણી પાકી ગયા બાદ પછી તેમાં પાંદડી નાખી દેવાની છે અને હલાવી લેવાનું છે, એનું ખાસ ધ્યાન રાખવાનું છે. પછી પાંદડીને થોડી મિનિટ સુધી, 2-3 મિનિટ સુધી તેલમાં પાકવા દેવાની છે. તો આ બીજી વખત અમે હલાવી લીધી છે પાંદડીને. પછી આ ત્રીજી વખત અમે હલાવી રહ્યા છીએ. તો હવે આ પાંદડી તેલમાં 4 મિનિટ સુધી પાકી ગઈ છે. પછી તેમાં રીંગણ નાખવાના છે. તો રીંગણને 2-3 મિનિટ સુધી જ પાકવા દેવાના છે. 2-3 મિનિટ સુધી પાકી જાય પછી જ તેમાં બટાકું નાખવાનું છે. તેલમાં પકવવાની ખાસિયત એ જ છે કે તેલમાં પકવવાથી, ધીમા ગેસે પકવવાથી સ્વાદિષ્ટ શાક બને છે, એ ખાસ ધ્યાન રાખવાનું. તો 3 મિનિટ થયા બાદ બટાકું નાખી દીધું છે. હવે બટાકુને થોડી વાર હલાવીને બધું મિક્સ કરાવી લેવાનું છે, કરી લેવાનું છે. તો બધું મિક્સ થઈ ગયું છે. તો હવે આને 2 મિનિટ સુધી પાકવા દેવાનું છે. તો 2 મિનિટ સુધીમાં પાકી ગયું છે. તો ઓછામાં ઓછી ટોટલ 6થી 7 મિનિટ સુધી આ શાકને પાકવા દેવાનું છે તેલમાં ને તેલમાં જ. પછી તેમાં પાણી એડ કરવાનું છે. થોડું એક ગ્લાસ, અડધો ગ્લાસ જેટલું પાણી નાખવાનું છે. તમે રસાવાળું કરવાનું હોય તો થોડું વધારે નાખજો અને સૂકું કરવાનું હોય તો ઓછું પાણી નાખજો. તો અમારે શાક પકવવા માટે પાણી નાખી દીધું છે અને પછી તેને ઢાંકી દેવાનું છે. અને પછી 3થી 4 વિસલ આવે ત્યાં સુધી પાકવા દેવાનું છે. તો આ પહેલી વિસલ આવી ગઈ છે. તો આવી જ રીતે 3 વિસલ હજુ આવશે ત્યાં સુધીને પાકવા દેવાનું છે. તો હવે તમે જોઈ શકો છો 4 વિસલ આવી ગઈ છે અને અત્યારે શાક પાકી ગયું છે અને શાકનો જે રસો હતો એ આખો ચૂસી લીધો છે શાકભાજીએ, કેમ કે અમારે રસો નહોતો રાખવાનો. તો શાક પાકીને તૈયાર થઈ ગયું છે. અને ખાસ વાત એ હજી પણ છે, તેને થોડી વાર 2-3 મિનિટ સુધી ધીમા ગેસ ઉપર, ફૂલ નહીં, ધીમા ગેસ ઉપર પાકવાનું છે, પાકવા દેવાનું છે, જેથી કરીને જે બફાયેલો સ્વાદ આવે છે ને તે આખો ઉડી નીકળી જશે અને ફક્ત જે ટેસ્ટ હોય ને વઘારનો એ જ આવશે. પછી ધાણા જીરું પાવડર નાખવાનું છે. તો ધાણા જીરું પાવડર નાખ્યા બાદ પછી તેને રહેવા દેવાનું છે. ધાણા જીરું પાવડરથી સ્વાદ અલગ આવે છે અને શાક મસ્ત બને. તો રેસીપીને શેર કરજો અને લાઈક કરજો.